નમસ્કાર. આજે આપણે એક એવી સફર પર નીકળવાના છીએ જ્યાં પૌરાણિક કથાઓ અને આધુનિક વિજ્ઞાન સામસામે આવીને ઊભા રહી જાય છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ ભગવાન શ્રી કૃષ્ણની એ સુવર્ણ નગરી દ્વારકાની, જે કહેવાય છે કે સમુદ્રના ઊંડાણમાં ક્યાંક ખોવાયેલી છે. તો સૌથી મોટો સવાલ જે સદીઓથી પૂછાતો આવ્યો છે, શું આ સુવર્ણ નગરી ખરેખર હતી કે પછી એ માત્ર એક સુંદર કલ્પના છે? ચાલો, આજે આ જ રહસ્યના ઊંડાણમાં એક ડૂબકી મારીએ. મહાભારતમાં જે વર્ણન છે એ ખરેખર કંપારી છૂટી જાય એવું છે. જરા કલ્પના તો કરો, એક જીવતું જાગતું હસતું રમતું શહેર અને અચાનક સમુદ્ર એને પોતાનામાં સમાવી લે. એક પછી એક સુંદર ઇમારતો પાણીમાં ગરકાવ થતી જાય. આ વર્ણન જ આપણને એ ભયાનક દ્રશ્યની કલ્પના કરવા મજબૂર કરી દે છે. હવે વૈજ્ઞાનિક પુરાવાઓનું વાત કરીએ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે આપણા શાસ્ત્રો આ નગરી વિશે શું કહે છે, કારણ કે આખરે આ જ દંતકથા હતી જેણે સંશોધકોને સમુદ્રના ઊંડાણમાં જવા માટે મજબૂર કર્યા. તો કથા કંઈક એવી છે કે જરાસંધના સતત હુમલાઓથી પ્રજાને બચાવવા માટે ભગવાન શ્રીકૃષ્ણએ ખુદ સમુદ્રદેવ પાસે જમીન માંગી અને પછી એ જ જમીન પર દેવોના શિલ્પી વિશ્વકર્માએ એક એવી ભવ્ય નગરી બનાવી, એક એવી સુવર્ણ નગરી જેની ચમક દૂર દૂર સુધી ફેલાયેલી હતી. ચાલો, હવે દંતકથાઓમાંથી બહાર આવીને જરા હકીકતની દુનિયામાં આવીએ. મજાની વાત એ છે કે આ રહસ્યમય શહેરની શોધ દરિયામાં નહીં પણ જમીન પરથી શરૂ થઈ હતી. જુઓ, આ શોધ કોઈ એક બે દિવસની નહોતી, દાયકાઓ લાગી ગયા. શરૂઆતમાં તો નાના મોટા પુરાવા મળતા રહ્યા, પણ ખરી સફળતા મળી 1979માં, જ્યારે Dr SR રાવની ટીમને લગભગ 3500 વર્ષ જૂના માટીના વાસણો મળ્યા અને બસ ત્યારે એ વાત પાક્કી થઈ ગઈ કે અહીં હજારો વર્ષો પહેલાં એક ખૂબ જ વિકસિત સભ્યતા રહેતી હતી. પણ એક પુરાતત્વવિદ હતા, Dr SR Rao. એમને ખાતરી હતી કે સાચું રહસ્ય જમીન પર નથી, એ તો સમુદ્રની નીચે ક્યાંક દટાયેલું છે. એમને ભારતીય સમુદ્રી પુરાતત્વના પિતામહ પણ કહેવામાં આવે છે અને એમનો આ જ વિશ્વાસ આખી શોધને એક નવા જ રસ્તે લઈ જવાનો હતો. અને બસ, અહીંથી આખી વાર્તા એકદમ રોમાંચક બની જાય છે. જમીન પરની શોધ પૂરી થઈ અને હવે વારો હતો સમુદ્રના ઊંડાણમાં ડૂબકી મારવાનો. સાચું કહું ને તો કોઈને અંદાજો નહોતો કે નીચે શું મળશે.
વર્ષ હતું 1981. ભારતીય પુરાતત્વ માટે આ એક ઐતિહાસિક વર્ષ હતું. ભારતનું પહેલું મોટું સમુદ્રી પુરાતત્વ મિશન શરૂ થયું અને સાચું કહું, એમને જે મળ્યું એ ખરેખર અકલ્પનીય હતું. સમુદ્રના તળિયે માત્ર પથ્થરોના ઢગલા નહોતા. ના, ત્યાં હતું એક આખું ડૂબેલું મહાનગર. ચૂનાના પથ્થરોથી બનેલી વિશાળ કિલ્લેબંધીની દિવાલો, એકદમ આયોજનબદ્ધ રીતે બનાવેલા રસ્તાઓ, ગટર વ્યવસ્થા, આ બધું જ એ તરફ ઇશારો કરી રહ્યું હતું કે અહીં કોઈ સામાન્ય નહીં, પણ એક અત્યંત વિકસિત સભ્યતા રહેતી હતી. પણ વાત અહીં પૂરી નથી થતી. ડાઇવર્સને સમુદ્રના તળિયે બીજી પણ એક અજીબ વસ્તુ મળી. સેંકડોની સંખ્યામાં પથ્થરમાંથી બનેલા ભારેખમ લંગર, એટલે કે એન્કર્સ, ચારે બાજુ વિખરાયેલા પડ્યા હતા. અને એ પણ કોઈ નાના મોટા નહીં. કેટલાક લંગરનું વજન તો 150 કિલોગ્રામ સુધીનું હતું. હવે વિચારો, આટલા ભારે લંગરનો ઉપયોગ કોણ કરે? સ્વાભાવિક છે કે મોટા મોટા જહાજો. આનો મતલબ સાફ હતો, પ્રાચીન દ્વારકા માત્ર એક શહેર નહોતું, પણ એક મોટું અને વ્યસ્ત બંદર હતું. અત્યાર સુધી જે પણ મળ્યું હતું એ એક પ્રાચીન શહેર તરફ ઇશારો કરતું હતું, પણ હવે જે મળવાનું હતું એ એક નાનકડી વસ્તુ હતી, પણ એણે આખી કડીઓ જોડી દીધી. દંતકથા અને હકીકતને એકસાથે લાવીને મૂકી દીધા. જુઓ, આ વાત ખૂબ જ રસપ્રદ છે. આપણા પ્રાચીન ગ્રંથો, જેમ કે હરિવંશ પુરાણ, એવું કહે છે કે દ્વારકામાં પ્રવેશવા માટે દરેક નાગરિક પાસે એક મુદ્રા, એટલે કે એક સીલ હોવી જરૂરી હતી. અને હવે સાંભળો, પુરાતત્વવિદોને સમુદ્રના તળિયેથી શું મળ્યું? શંખમાંથી બનેલી એક મુદ્રા, જેના પર ત્રણ માથાવાળા પ્રાણીનું ચિત્ર હતું. આ તો સીધો પુરાવો હતો. આ એક નાનકડી મુદ્રા હતી, પણ એ એક જીવંત પુરાવો હતો. એક એવી કડી જેણે દ્વારકાની દંતકથાને ભૌતિક વાસ્તવિકતા સાથે જોડી દીધી. આનાથી એ પણ સાબિત થયું કે દ્વારકા માત્ર એક શહેર નહોતું, પણ એની સુરક્ષા વ્યવસ્થા પણ કેટલી મજબૂત હશે. તો આ તો થઈ ભૂતકાળની વાત. હવે જરા વર્તમાનમાં પાછા ફરીએ. આજે પણ દ્વારકાના રહસ્યોને લઈને વૈજ્ઞાનિકોમાં ઘણી ચર્ચાઓ ચાલી રહી છે અને ભવિષ્યમાં આ જગ્યાનું શું થશે એ પણ જાણવું એટલું જ રસપ્રદ છે. સૌથી મોટો સવાલ છે, દ્વારકા કેટલી જૂની છે? અહીંયા થોડો મતભેદ છે. Dr SR રાવનું માનવું હતું કે આ શહેર લગભગ 3500 વર્ષ જૂનું છે, એટલે કે મહાભારત સમયનું. પણ કાર્બન ડેટિંગ જેવી આધુનિક પદ્ધતિઓ તો એને 3000થી લઈને 9000 વર્ષ જૂનું બતાવે છે. ખંભાતના અખાતમાં મળેલા પુરાવા તો એથી પણ જૂના હોઈ શકે છે. એટલે આ રહસ્ય હજુ પૂરેપૂરું ઉકેલાયું નથી. તો માની લઈએ કે આ શહેર હતું, ભવ્ય હતું, પણ પછી એવું તો શું થયું કે આટલી મોટી નગરી સમુદ્રના તળિયે પહોંચી ગઈ? એનો અંત કેવી રીતે થયો?
આના માટે વૈજ્ઞાનિકો પાસે કેટલાક સિદ્ધાંતો છે. એક તો એ કે હિમયુગ પછી જ્યારે બરફ પીગળ્યો ત્યારે દુનિયાભરમાં દરિયાની સપાટી વધી અને બની શકે કે દ્વારકા એમાં ડૂબી ગઈ હોય. બીજી શક્યતા છે કોઈ મોટો ભૂકંપ અથવા તો કોઈ ભયાનક સુનામી, કારણ કે આ આખો વિસ્તાર ટેક્ટોનિકલી ઘણો સક્રિય છે.
અને હા, આ વાર્તા અહીં પૂરી નથી થતી. આજે પણ સોનાર અને રોબોટિક્સ જેવી આધુનિક ટેકનોલોજીની મદદથી સંશોધન ચાલુ જ છે. અને સૌથી રોમાંચક વાત તો એ છે કે હવે પાણીની અંદર જઈને આ અવશેષો જોઈ શકાય એ માટે અંડરવોટર ટુરિઝમની પણ યોજનાઓ બની રહી છે. વિચાર તો કરો, દરિયાની નીચે જઈને આ સુવર્ણ નગરીને જોવાનો અનુભવ કેવો હશે?
તો એક વાત તો સાફ છે, દ્વારકા માત્ર એક દંતકથા નથી, એની પાછળ એક ઐતિહાસિક હકીકત પણ છુપાયેલી છે. પણ સવાલ એ છે કે દ્વારકા હજુ પણ એના મોજા નીચે બીજા કયા રહસ્યો છુપાવીને બેઠી છે? અને કોને ખબર, સમુદ્રના ઊંડાણમાં આવી બીજી કેટલીય કહાણીઓ આપણી રાહ જોઈ રહી હશે.